So, Johar.
અહીંથી પસાર થતા આવતા જતા કેટલા લોકોએ પૂછ્યું કે હસદેવ શું છે, તમે શું કામ ઊભા છો? અત્યારે હું છું, સંમેલન ચાલે છે એના એક્ઝેક્ટ સ્ટેજની સામે, જ્યાં એક વ્યક્તિ મને સેવ હસદેવ બચાવનાનું બેનર લઈ જોવા મળ્યો હતો. અને એની ઉંમર, તમારી ઉંમર સાહેબ?
એકવીસ વર્ષ.
વીસ એકવીસ વર્ષનો નવજુવાન છોકરો જે હસદેવ બચાવોનું બેનર લઈ અહીં એકલો ઊભો છે. અહીંથી પસાર થતા લોકોને એક મેસેજ આપે છે કે સેવ હસદેવ. હસદેવ શું છે એ બધાને ખબર ના હોય, પણ છત્તીસગઢમાં હસદેવ નામનું જંગલ છે અને એને અત્યારે નવી સરકાર જે બની છે એને કાપવાના ઓર્ડર આપી દીધા છે અને કોલસા ખનીજ માટે એને કાપવાના ઓર્ડર આપી દીધા છે. તો એના માટે ઘણા લોકો અત્યારે લડાઈ ચલાવે છે. એમાંનો જ એક નવયુવાન અહીં ઊભો છે. હજારોની સંખ્યામાં કહેવ તો પણ ચાલે, લાખોની સંખ્યામાં કહેવ તો પણ ચાલે, એક યુવાન જે હસદેવનું બોર્ડ લઈ અહીં ઊભો છે. એને નથી શરમ, નથી કોઈ વસ્તુનું એને, પણ એણે જંગલ બચાવવું છે, પ્રકૃતિ બચાવવું છે, આદિવાસી લોકોનું જંગલ બચાવવું છે, એટલા માટે અહીં ઊભો છે. તો આપણે એમની સાથે વાત કરીએ. સાહેબ, તમારું નામ?
મારું નામ મિત્રાંશુ ગામિત છે.
હા,
ગુજરાતના તાપી જિલ્લાના વ્યારાથી હું આવું છું.
તમને કેમ વિચાર આવ્યો કે મારે હસદેવનું જંગલ બચાવવું જોઈએ અને અહીં ઊભો રહી બેનર બતાવીશ તો લોકો જોશે?
એકત્રીસમું આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલન ચાલી રહ્યું છે. દેશના દરેક રાજ્યમાંથી વિવિધ આદિવાસી સમૂહો અહીં ઉપસ્થિત થયા છે. તો સમગ્ર દેશના આદિવાસી સમાજને મારે એક જ સંદેશ આપવો હતો કે આપણે નારો તો બોલાવીએ છીએ કે એક તીર એક સમાન, આદિવાસી એક સમાન. તો આજે છત્તીસગઢની અંદર આદિવાસી હસદેવ અરણ્યનું જે જંગલ છે, હું તમને કહી દઉં કે જે હસદેવ અરણ્યનું જંગલ છે સમગ્ર ભારતના એ ફેફસા સમાન છે કે ત્યાં લાખોની સંખ્યામાં જે વૃક્ષો આવેલા છે.
બરાબર, પણ તમને અહીંથી પસાર થતા આવતા જતા કેટલા લોકોએ પૂછ્યું કે હસદેવ શું છે, તમે શું કામ ઊભા છો, તમે બેનરનો મતલબ શું છે, કોઈ પૂછ્યું તમને?
વાત કરું તો સોમાંથી ફક્ત એક એક જણે મને પૂછ્યું કે આ તમે શું કરી રહ્યા છો, શા માટે કરી રહ્યા છો? તો બસ અહીંયા લાખોની સંખ્યામાં લોકો ઉપસ્થિત છે, તો એ લાખોમાંથી ફક્ત દસ ટકા લોકો પણ હસદેવ અરણ્યના જંગલ બચાવવાની લડાઈ માટે આગળ આવે તો આ લડાઈ ફક્ત આદિવાસી સમાજની લડાઈ નથી, આ માનવ સૃષ્ટિની લડાઈ છે. કેમ કે એવું તો છે નથી કે જે પ્રકૃતિ છે એ ફક્ત ને ફક્ત આદિવાસીઓને હવા આપે છે, ફક્ત ને ફક્ત આદિવાસીઓને પીવા માટે પાણી આપે છે, ફક્ત ને ફક્ત આદિવાસીઓને ખાવા માટે ખોરાક આપે છે. તો સમગ્ર દેશના લોકોએ પણ આ વિચારવું રહ્યું, કેમ કે જે બુદ્ધિજીવી લોકો છે, વૈચારિક લોકો છે, શિક્ષિત લોકો છે એમણે પર એમણે પણ આ મતે વિચારવું જોઈએ કે આ જે જંગલ છે એ સમગ્ર જે આજે જીવસૃષ્ટિ ચાલી રહી છે તે આ ફક્ત ને ફક્ત પ્રકૃતિ, જે આપણા જંગલો છે, પહાડો છે, નદીઓ છે, એમનું જો સંતુલન.
વિચારવું જોઈએ. લોકોને લોકોને છેલ્લે શું મેસેજ આપવા માંગો છો તમે?
લોકોને એક જ મેસેજ આપીશ કે દરેક જાતિ, ધર્મ, પક્ષ, સંગઠન ભૂલીને આ જે હસદેવ અરણ્યનું જંગલ છે, ફક્ત હસદેવ અરણ્યની આજે
સમગ્ર ભારત દેશમાં, સમગ્ર ગુજરાતમાં, સમગ્ર વિશ્વમાં જેટલા પણ છે જંગલ, એને બચાવવાની કોશિશ કરજો.
હા, એ સમગ્ર જંગલોને આપણે બચાવવું પડશે, કેમ કે સમગ્ર વિશ્વ આજે જલવાયુ પરિવર્તનથી પીડાઈ રહ્યું છે.
તમે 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 એક યુવા છો યુવા છો તો યુવાઓને શું મેસેજ આપવા માંગો છો?
યુવાઓને પણ એ જ મેસેજ આપીશ કે આજે આર્ટિફિશિયલ લાઈફ થઈ ગઈ છે, જે મતલબ કહેવાય ને કે લોકો ઉઠે ત્યાંથી ઊંઘે ત્યાં સુધી એમની પાસે એક બહુ સરસ ગેજેટ છે ફોન, તો એની મોહમાયામાંથી બહાર નીકળે. એના બંને પાસા છે, સારા અને ખરાબ, તો એનો સારો ઉપયોગ કરીએ. આપણે સમગ્ર દેશના લોકોને એના માધ્યમથી એક સારો આપણે મેસેજ પણ આપીએ, એનો સારો યુટિલાઇઝ કરીએ, ઉપયોગ કરીએ. તો યુવાઓને એક જ મેસેજ આપીશ કે જે રિયલ લાઈફ છે, જે રિયલ દુનિયા છે, એમાં આવીએ અને આપણે લોકોને મતલબ જે આપણું જે બહાર નીકળે અને જે રિયલ લાઈફ છે એને પણ સ્વીકારે.
આર્ટિફિશિયલ લાઈફથી બચો. એ જીવો. તમારું નામ શું કીધું?
મિત્રાંશુ ગામિત વ્યારા.
મિત્રાંશુભાઈએ ખૂબ સરસ વાત કરી કે એમણે એ જ વાત કરી કે આજના યુવાનો જે આર્ટિફિશિયલ જિંદગી જીવે છે, સવારે ઉઠી અને સાંજ સુધી મોબાઈલની જિંદગી જીવે છે, એ મોબાઈલની જિંદગીમાંથી બહાર આવવું જોઈએ અને રિયલની જિંદગી જે છે, રિયલની જે ફાઇટ છે એ લડવી જોઈએ.
You for the which is country to come in here? Which is country to come here?
What reason?
What country you come from?
Ah, so, uh, I'm from Australia, and we've come to learn about Adivasi people in India.
Yes.
So we're having a wonderful time, and we appreciate everybody's warm welcome and learning about Adivasi people in India.
What is the feeling tonight, sir?
Uh, very happy feeling, and we're having much joy here.
Thank you.
So, Johar. So, Johar.
Yeah. Johar.
Sir, a few words for the uh, here tribal people, sir. Give me a message, some.
Well, we're very, we're very happy to meet many tribal people, and it's been a, uh, a good experience for us to meet people and learn from them. So, thank you.
હવે જોવાનું રહ્યું છે આગામી સમયમાં કે આદિવાસી એકતા પરિસરનો જે મહાસંમેલન છે આગલા વર્ષમાં ક્યાં થાય છે, કેટલા લોકો આવે છે, કેટલા લોકો ઉમટી પડે છે, શાના માટે આવે છે, કેટલા લોકો જાગૃત થાય છે એ જોવાનું રહ્યું છે. હું છું son of adivasi, GJ desi news.